Maliya Hatina તાલુકામાં ભારે વરસાદને કારણે ખેડૂતોના પાકમાં ભારે નુકસાની થવાથી ખેડૂતો પર આર્થિક સંકટ તણાયું છે. બોડી, તરશીંગડા, માતરવણિયા તથા ભાખરવડ ગામના ખેડૂતો દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી સહાય અને પાક ધિરાણ માફ કરવાની માંગણી કરવામાં આવી છે. માવઠાને કારણે ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન થયું છે. Maliya Hatina તાલુકાના મુખ્ય પાકો જેમ કે મગફળી અને સોયાબીનના પાક સંપૂર્ણ રીતે નિષ્ફળ થયા છે. ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા પાક સડી ગયો છે. અસરગ્રસ્ત ખેડૂતોને રાજ્ય સરકારના નિયમો મુજબ યોગ્ય આર્થિક સહાય, પાક રાહત પેકેજ તાત્કાલિક મંજૂર કરવા ખેડૂતોની માંગ ઉઠી છે.
તે પુષ્કળ પ્રમાણમાં નુકસાન આ વરસાદથી અને માવઠાથી થયેલું છે, બરાબર. અત્યારે જે વરસાદ થયો એ વરસાદ પહેલાં જે થયો હતો એ વરસાદ અમારે ઘણો બધો વધારે હતો અને ઘણું બધું વધારે નુકસાન થયું, બરાબર. સરકારશ્રીના નિયમ મુજબ અત્યારે જે સર્વે કરવામાં આવે છે એ સર્વે કરવામાં હયાત જે નુકસાની છે કે કોઈ ખેડૂતના ખેતરમાં પાથરા, ભર કે નીરચારો જે બગડ્યો હોય એ જોઈ અને નિરીક્ષણ કરી અને સર્વે કરવામાં આવે છે. તો અત્યારે હયાત આ ચાર ગામની અંદર હયાત નુકસાની તમને આંખે દેખાય એવી કોઈ નુકસાની સર્વેયરને દેખાતી નથી. નથી એનું કારણ છે કે એક મહિના પહેલાં જે ખેડૂતે જે મગફળી તૈયાર કરી અને વરસાદ થયો એ ત્યારે જોરદાર નુકસાન થઈ હતી. ત્યારે કોઈ સરકારના પરિપત્ર નહોતો કે કોઈ સરકારનો નિયમ નહોતો કે ત્યારે સર્વે કરવું, તો ખેડૂતે સર્વે કરવાની રાહ જોવાની એક મહિના સુધી, તો ત્યારે કોઈ સરકારે ક્યારે ક્યાંય કોઈ જાતનું સર્વે કરવાનો ઉલ્લેખ કર્યો નહોતો. અત્યારે જે નુકસાની છે એ નુકસાની મુજબ અત્યારના ગાઈડલાઈન મુજબ સરકારના અત્યારે સર્વે કરે છે, તો જે ખેતર જાય છે ત્યાં સર્વેને કોઈ નુકસાની દેખાતી નથી. વાસ્તવિક એ છે, એક મહિના પહેલાં જ્યારે વરસાદ થયો ત્યારે ઘણા ખેડૂતોએ મગફળી, સોયાબીન એમનો ઊભો પાક સળગાડેલો છે કે જે બળીને ખાખ થઈ ગયો હતો, રાખ થઈ ગયો હતો જે વરસાદથી, એને લીધે અત્યારે એ સર્વે પાછું વ્યવસ્થિત અને સંકલન કરી અને વ્યવસ્થિત સરકારની ગાઈડલાઈન મુજબ કરવામાં આવે.